નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કાળિયાબીડ નજીક આવેલ અવાવરું જગ્યામાંથી યુવાનનો હત્યા કરાયેલી હાલતે મૃતદેહ મળી આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. ભાવનગરના કાળીયાબીડ નજીક આવેલ અવાવરું જગ્યામાં યુવાનનો હત્યા કરાયેલી હાલતે મૃતદેહ મળી આવતા એસપી તેમજ નીલમબાગ પોલીસ કાફલો બનાવ સ્થળે દોડી ગયો હતો. યુવાનની કોઈ તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરવામાં આવી હોવાનું ખુલ્યું છે. મરનાર યુવક કાળિયાબીડ જૂની સાગવાડી વિસ્તારમાં રહેતો પ્રદીપભાઈ ઝવેરભાઈ ડાભી હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે.